સૂર્યનારાયણની એક ઉર્જા છે અને તે સૂર્યનારાયણ એમ કહેવાય છે તેની પાસે તો કોઈ જઈ જ નથી શકતું. હજારો કિલોમીટર ધરતીથી સૂર્યનારાયણ દૂર છે. તેની પાસે જે પણ જાય તેનો ધ્વંસ થઈ જાય છે, તેનો નાશ થઈ જાય છે, બળીને ભસ્મ થઈ જાય છે. અને તે સૂર્યનારાયણને એમ કહેવાય ફળ સમજી અને મુખમાં લઈ લે છે, મોઢામાં ગળી જાય છે. હનુમાનજી મહારાજ ખાલી બાળ વયના જ છે, હનુમાનજી મહારાજ તેનું બાળપણ જ છે, છતાં પણ સૂર્યનારાયણને એક ફળ સમજીને એમ કહેવાય છે ખાઈ જાય છે, ગળી જાય છે. અને આખા જગતના દેવતાઓ, સર્વ દેવતાઓ ત્રાહિમામ થઈ જાય છે. ભગવાન શિવ પાસે જાય છે, ભગવાન નારાયણ પાસે જાય છે, બ્રહ્મા પાસે જાય છે કે હે બ્રહ્માજી, હે ભગવાન વિષ્ણુ, હે ભગવાન શિવ, આ હનુમાનજી મહારાજના મુખમાંથી સૂર્યનારાયણને બહાર કાઢો, નકર આ પૃથ્વીનું, આ જગતનું શું થશે? તમે વિચાર કરો. ત્યારે ખબર પડે છે, સર્વ જગતને ખબર પડે છે કે જે હનુ છે, જે હનુમાનજી મહારાજ છે, તે ભગવાન શિવજીનું સાક્ષાત રુદ્ર રૂપ છે.